હાલમાં ગુજરાતમાં બે નામ ખૂબ જ ચર્ચામાં છે અને આ બંને જાણીતા સાહિત્ય કલાકાર છે. એમને લોક ડાયરાથી એમને ઘણી સારી વાતો લોકો સુધી પહોંચાડી, પણ આજે આ બંને આંતરિક વિવાદને લઈ ખૂબ જ ચર્ચામાં છે. હું વાત કરી રહ્યો છું જાણીતા કલાકાર બ્રિજદાન ગઢવી, દેવાયત ખવડની. આ બંને વચ્ચે વર્ષો પહેલા વિવાદ શરૂ થયો હતો, પણ આ બંને સોનબાઈના મંદિરમાં માફી માંગી આ વિવાદને પૂર્ણ વિરામ લાવ્યા હતા. પણ ફરીવાર આ આંતરિક વિવાદ કેમ ઊભો થયો જાણીએ. થોડા દિવસ પહેલા બ્રિજદાન ગઢવી એક ડાયરામાં શું બોલ્યા જોઈ લો.
હું ક્યાં કહીશ ને તમે લોકો મને ક્યાંક લઈ જશો. અને પછી ઓલી સિસ્ટમ તો છે નહીં, કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો. ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે. એટલે નવું વર્ષ છે અને માતાજીના જન્મોત્સવથી આપણે શુભ શરૂઆત કરી છે, એટલે હવે વાંધો નહીં આવે.
આ પછી દેવાયત ખવડે વળતો પ્રહાર કરતા શું બોલ્યા?
હજી કહું છું, આ આવડા આવડા મારા ચાહક છે ત્યાં સુધી તમે તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય. હવે મારાથી નથી રહેવાતું. હું આની પહેલા બે હજાર બાવીસમાં બોલ્યો હતો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
અને હવે દેવાયત ખવડ પર વળતો જવાબ આપતા બ્રિજદાન ગઢવીએ એમને ખુલ્લી ચેલેન્જ આપી.
હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ. એના એના સંસ્કાર, એના સ્ટેજ ઉપરથી, એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો. મારે આપ સૌને એ કંઈ કહેવાની જરૂર નથી, પણ મારા જે સંસ્કાર છે એમને હું એ રીતે જવાબ દઈશ. એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એણે માન ન રાખ્યું, સમાધાનનું માન ન રાખ્યું. તો પહેલી વાત એક કઈ કરી દઉં કે બે વર્ષ એ વાતને વીતી ગયા છે. બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ? કોઈ દિવસ ન બને. હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવાવાળો માણસ જ નથી. હું આ બધી બાબતથી બહુ પર રહેવાવાળો માણસ છું. આ ભાઈ છે ને, એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે, પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે, પછી સહન થાય એવું નહોતું, એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી, હું એ બીકણ માણસ નથી. મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી, આપણે રાખવા પડે છે. આપણે પચા પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા હતા, એ ખ્યાલ છે ને? એટલે એ બધું આપશ્રીને શોભે છે, આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં. હું ને મારો ડ્રાઈવર વધીને કોઈક એકાદો ભાઈ કદાચ કોઈ ભેળો હોય તો અમે એટલા જ હોઈએ છીએ, ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ welcome છે. હું ઈસરદાનનું લોહી છું ને મને મારા બાપનું લોહી છું એનું ગર્વ છે. આપને જે હશે આપને મુબારક. આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવાઓ છો એ ખ્યાલ છે. એટલે રાખી સાવંત, હું આપને વધારે કાંઈ નહીં કહું. રહી વાત, હું જુવાનિયાને બગાડું છું એવું એ આપશ્રીનું કેવું થાય છે, તો પહેલી વાત એ કરી દઉં કે દુનિયા આખીને ખબર છે કે હું દુનિયાને વ્યસન મુક્ત કરાવું છું, હું દુનિયાને સંસ્કારનો સારા કાર્યક્રમોની સારી વાતો કરું છું. આપશ્રી જેવું ત્રણસો બે ત્રણસો સાત આવું કરાવવાનું કોઈ કાર્ય મારું નથી. ક્યારેય પણ હું કોઈ અશ્લીલતા ઉપર ક્યારેય અશ્લીલ શબ્દ મારા સ્ટેજ ઉપરથી નથી આવ્યો. જે આપના સંસ્કાર મુજબ આપ ખૂબ સરસ રીતે જે આપના સંસ્કાર આપ દેખાડો છો એ મારું ક્યારેય હું કોઈ અશ્લીલ શબ્દ નથી બોલ્યો, કોઈ બેન દીકરી માટે ક્યારેય કોઈ હું ખરાબ વાત નથી કરી. આપને શોભે એ આપ કરો છો, આપને મુબારક. અને મોરે મોરાનો જ્યારે પણ શોખ હોય ત્યારે કોઈ પણ જાતનું મનમાં ન રહી જાય, મનની મનમાં ન રાખતા. Welcome છે અને મોસ્ટ welcome છે. મારે તમ તારે કોઈ બીજી આપની સાથે બીજી ચર્ચાઓ નથી કરવી. આપશ્રીની એવી ટેવ છે કે આપણે સવારે બોલીને સાંજે ફરી જઈએ, સાંજે બોલીને સવારે ફરી જઈએ, રોજ આપણે ફરી જવું હોય એ આપશ્રીના ખૂબ સારી રીતે આપના સંસ્કારમાં હશે. અને ખૂબ ફરવું, કાચીડો જેમ રંગ બદલે ને એમ આપણે રંગ બદલીએ છીએ. એ તો આપની માટેની ઘણી બધી કહેવતો છે. આપને રાખી સાવંત કહે છે, આપને કાચીડો કહે છે, આપને શિયાળિયું કહે છે, બધા ઘણા બધા છે. અને જે અઢારે વર્ણને આપ સાથે લઈને ચાલવાવાળી હમણે જે આ બે હજાર પચીસથી આપને જે ભાવ જાગવા માંડ્યો છે, ખબર નથી મારી માફી માંગ્યા પછી માને મારી માફી બીજી સમાધાનવાળી વાત મને અત્યારે યાદ આવે છે. સમાધાન, ભાઈ હું સમાધાન કરવા આવ્યો હતો? આપ શ્રી આપના પચાસ જણાને દોડાવ્યા હતા કે બ્રિજરાજદાન ભાઈ યાર જલ્દી સમાધાન કરાવી દ્યો, નકર આમ થઈ જશે ને તેમ થઈ જશે. એટલે એ બધી વાતો બંધ કરો. અને બીજી હજી એક વાત એ કરી દઉં કે અઢારે વરણને સાથે લઈને આલો છો, કેદી આવેલા તમે ખબર નથી? એક કાર્યક્રમમાં, જાહેર કાર્યક્રમમાં દસ હજાર માણાની જે તે સમાજનો કાર્યક્રમ હતો, દસ હજાર માણાની વચ્ચે માફી માગવી પડી હતી, ભૂલી ગયા છો? ખોટી બધી વાતો બંધ કરો. જે
આ વિવાદ ક્યારે અટકશે અને ક્યારે આ બંને ગુજરાતના પ્રસિદ્ધ કલાકાર એક સાથે જુગલબંધીથી લોકોનું મનોરંજન પૂરું કરશે તે તો સમય જ બતાવશે, કે પછી આ બંને એક થશે કે નહીં એ પણ આવનારો સમય જ બતાવશે.